નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર સાતસો આઠ રૂપિયા છે. આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્તોતેર હજાર છસો ચોસઠ રૂપિયા છે. દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર એસી રૂપિયા છે અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સિત્તેર હજાર આઠસો રૂપિયા છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર આઠસો પાંસઠ રૂપિયા છે. આઠ ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર નવસો વીસ રૂપિયા છે. દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર છસો પચાસ રૂપિયા છે અને સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયા છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રણ હજાર પાંચસો બાવન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ચોરાણું હજાર ચારસો રૂપિયા છે. ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો નેવ્યાસી રૂપિયા છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ પંદરસો બાર રૂપિયા છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ અઢારસો નેવું રૂપિયા છે. સો ગ્રામ ચાંદીનો ભાવ અઢાર હજાર નવસો રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નેવ્યાસી હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.